Cancer, kidney, liver એવી સમસ્યાઓનો અહીંયા ફ્રીમાં ઈલાજ થાય છે. હા, તમે સાચું સાંભળ્યું. આજે તમને એક એવી જગ્યાએ લઈ જવું શનિદેવના મંદિરે, જે ચમત્કારિક છે અને અહીંયા એક પણ રૂપિયો લીધા વગર તમારા શરીરના કોઈ બી દુઃખ હોય તો અહીંયા આગળ ફ્રીમાં ઈલાજ થાય છે. તો આવો, હું તમને અહીંયા આગળ લઈ જઉં અને જે શ્રદ્ધાળુઓ છે એમની સાથે બી વાત કરાવું. શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દરેક વસ્તુ તમારી પૂર્ણ થાય છે.
હું બતાવું બધું જોઈન્ટ કરીને મારું એ પ્રમાણે સેટ કરી ટાઈમ, સમય અને એડ્રેસ વ્યવસ્થિત લખી.
હા.
એક બેને નાખી, મારો રોજ ફોન ઉઠાવવો પડે, નકર ફોન ઉઠાવવાનો થાય.
ના ના, વાંધો નહીં.
મારું નામ જયાબેન.
બરાબર. શું તકલીફ હતી તમને?
મારે ગાંઠ હતી બહુ મોટી, તો હવે થોડી કમતી રહી છે.
બરાબર. હા હા. અચ્છા, તો કેટલા સમયથી આવો છો અહીંયા?
ને હું આવું છું 2 મહિના ઉપર થયા.
બરાબર. તો ફરક લાગે છે તમને?
અને આ ફરક બહુ લાગ્યો અને એક મહિના ઉપર ઉપવાસ કર્યો.
બરાબર.
બહુ.
અને અહીંયા કઈ પૈસા કે એવું કઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં, આશીર્વાદ જ છે એના, કઈ નહીં.
એમને એમ જ ફ્રીમાં? બરાબર છે. ખાલી ફ્રીમાં તમે આવો તો દર્શન કરો છો.
ફ્રીમાં આવી છે, દર્શન કરીએ છીએ.
બરાબર. તો તમને ફરક છે ને જે તે?
હા, લાખ ફરક છે, બહુ ફરક છે.
બરાબર.
થોડુંક અમથું જ રહ્યું છે, બહુ નથી, બહુ મોટી હતી.
બરાબર. અચ્છા, તો મોટી ગાંઠ હતી તમને?
બહુ સારું છે. હા, મોટી ગાંઠ હતી, બહુ સારું છે.
બરાબર, સરસ. બરાબર.
Cancer.
કેમ?
કેન્સરની ગાંઠ હતી, બહુ સારું છે.
અચ્છા, સરસ સરસ. તો Shanidev મહારાજના આશીર્વાદથી ને મહારાજના આશીર્વાદથી.
આ શનિદેવના ના બાપુના મહારાજના આશીર્વાદ, એના આશીર્વાદ પેલા.
બરાબર. હા, બરાબર છે.
ભગવાનની દયા છે.
ભગવાનની દયા છે તો. શું નામ છે માસી આપનું?
મારું નામ સરોજબેન રાજેશકુમાર શાહ, રહેવાનું શિરોમણી 32, બંગલા નંબર 32, શિરોમણી બંગલોજમાં.
બરાબર. બરાબર.
હું અહીંયા મારા બંને 3-4 ડોક્ટરે ઓપરેશન કીધું હતું કરવાનું. એ ઓપરેશન ડોક્ટર કે તાત્કાલિક કરવું પડશે, પણ અહીંયા દીપકભાઈ ના ત્યાં અહીંયા સપ્તાહ બેઠી હતી. સપ્તાહમાં જાણ થઈ કે દીપકભાઈ ના ત્યાં શનિ મહારાજને એમની કૃપા બહુ છે અને દીપકભાઈ નો હાથ સારો છે, એમનો હાથ ફરવાથી આ બધું દુઃખ દૂર થાય છે.
બરાબર. બરાબર.
એટલે એમના શનિ મહારાજના હનુમાનની કૃપા બહુ છે. એના પરથી હું અહીંયા આવી, ખાલી એમને મને અહીંયા હાથની પગ ઉપર ઢીચણ પર હાથની મસાજ કરી અને ખાલી એ સોપારી આપી, એ બોટલમાં નાખી, એ મેં પીધું ને 11 શનિવારે અહીંયા ભર્યા મેં.
હમ. બરાબર.
હનુમાન ના 10 રૂપિયા તેલ ચડાવ્યું અને શનિ મહારાજ 10 રૂપિયા તેલ એ તે ચડાવ્યું. અત્યારે કમ્પ્લીટ બંધ સરસ બેઠો છું, તકલીફ નથી, ચાલવામાં તકલીફ નથી, એકદમ સરસ થઈ ગયું.
બરાબર. તમને કમ્પ્લીટ થઈ.
ચાલી શકું, બેસી શકું, બધું જ બહુ સરસ થઈ ગયું.
અચ્છા, અને અહીંયા કોઈ પૈસા કે એવું કઈ લે છે કે?
કોઈ પૈસા નહીં, કોઈ જ નહીં, કઈ કરતા કઈ બધું ફ્રીમાં થાય છે.
બરાબર, બધું ફ્રીમાં. બરાબર.
અને અહીંયા શનિ મહારાજ ઉપર શ્રદ્ધા રાખવી પડે, દીપકભાઈ કે એ કરવું પડે ખાલી, બસ બધું કમ્પ્લીટ.
હા, બરાબર. હા, એ શ્રદ્ધા વિશ્વાસ તમારો.
હા, શ્રદ્ધા અને વિશ્વાસ પણ એકદમ સરસ થઈ ગયું.
બરાબર છે.
અત્યારે મારો ઓપરેશન નો ખર્ચ આવત અને ભવિષ્યમાં નકલી નાખત તો તકલીફમાં થાત, પણ અત્યારે મારે કુદરતી સરસ થઈ ગયું.
તકલીફ. સરસ સરસ.
અને શનિ મહારાજની કૃપા, હનુમાન દાદાની કૃપા અને આ દીપકભાઈ નો હાથ, બસ એમની કૃપા મારા માથે સદાય વરસી રહે ને આવી વરસતી રહે.
બરાબર.
અને દરેક દર્દી અહીંયા આવે અને શનિ મહારાજની કૃપાથી, હનુમાનની કૃપાથી, અને દીપકભાઈની કૃપાથી બધા સાજા થઈને હસતા હસતા ઘરે જાય, રડતા રડતા આવે ને હસતા હસતા ઘરે જાય, એવી હું પ્રાર્થના કરવા માંગુ છું.
સારા થઈ ગયા. બરાબર. હસતા જાય. બરાબર. જય શનિ, જય શનિ.
વાત કરું તો વિરાટનગર પંચવટી રોડ પાસે સીમા પાર્ક પાસે Shanidev મંદિર, Odhav, Ahmedabad. અને સમયની વાત કરીએ તો દરરોજ સવારે 10:30 થી 1 અને સાંજે 7:30 થી 10. આ રીલ વધુમાં વધુ લોકોને શેર કરો, જે સુધી જરૂરિયાત લોકો સુધી પહોંચી શકે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. જય Shanidev.